Vadodara માં ZEE 24 કલાકના અહેવાલની અસરથી બ્રિજ બનાવનાર અવધૂત કન્સ્ટ્રક્શન સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. ધારાસભ્ય શૈલેષ મહેતાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. અવધૂત કન્સ્ટ્રક્શને ડભોઈ શહેરને જોડતા બે બ્રિજ બનાવ્યા. સરિતા ફાટક પાસે બ્રિજ બનાવવામાં આવ્યો છે. 3 મહિનામાં જ બ્રિજ ઉપર મોટો ભૂવો પડ્યો. મોટી જાનહાનિ થાય તે પહેલા કાર્યવાહીની માંગ કરવામાં આવી છે.
આ ગંભીર બાબત કહેવાય એટલા માટે અમારા મુખ્યમંત્રીશ્રીને મેં પત્ર લખ્યો છે, કારણ કે આરએનબી ડિપાર્ટમેન્ટ એ મુખ્યમંત્રીશ્રીના અંડરમાં છે અને એના દ્વારા કે જે 3 બ્રિજ અત્યારે ડભોઈ નગરની આજુબાજુ બન્યા છે એમાંથી 2 બ્રિજ આ અવધૂત કન્સ્ટ્રક્શન દ્વારા બનાવવામાં આવ્યા હોય ત્યારે ધ્યાન દોરવું જરૂરી લાગ્યું છે, એટલે ધ્યાન દોર્યું છે. અને સાથે સાથે જ સવારથી આ બ્રિજની ખામી બાબત તમામ મીડિયા દ્વારા અધિકારીઓ પર આક્ષેપ અને ભ્રષ્ટાચાર શબ્દનો ઉપયોગ કરવામાં, એટલા માટે મેં પત્રમાં એવો પણ ઉલ્લેખ કર્યો છે કે ભ્રષ્ટાચાર બાબત પણ તપાસ કરાવી છે અને ટેકનિકલી જે કંઈ હોય, જે પ્રાથમિક માહિતી મળી છે એ પ્રમાણે હજુ આ બ્રિજ પર ડામરના 2 લેયર પાથરવાના બાકી છે, એટલે કે 50 mm જેટલે ડામરનું લેયર બાકી છે. એના કારણે આ ક્ષતિ સર્જાઈ હોય એવું બની શકે છે.